અંકલેશ્વર તાલુકાના નવગામ નજીક રોકડીયા હનુમાનજી મંદિરે ભાજપ દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા. ધારાસભ્ય રમેશભાઈએ જણાવ્યું, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સૂત્રને સાર્થક કરવા સૌને આહવાન કર્યું. કાર્યક્રમમાં તાલુકા અને જિલ્લા ભાજપના હોદ્દેદારો તેમજ અનેક ગામોના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આત્મનિર્ભર સંકલ્પ અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં ભારત એ સ્વદેશી તરફ આગળ વધે, નાગરિકો એ વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધે એ હેતુથી ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જિલ્લા પંચાયત સીટ ઉપર આ પ્રકારે સ્નેહમિલન કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આટલી મોટી સંખ્યામાં કાર્યક્રમ કરવાનો હેતુ એ છે કે મોટી સંખ્યામાં લોકો જોડાઈ શકે, ગામ સુધી આ વાતો પહોંચી શકે અને વિદેશ પરની આપણી નિર્ભરતા ઓછી થાય અને આપણા નાગરિકો આપણા જ દેશમાં બનેલી ચીજવસ્તુઓનો ઉપયોગ કરે, ભારત એ આર્થિક રીતે સંપન્ન બને, મજબૂત બને, વિદેશની નિર્ભરતા ઓછી થાય એ હેતુથી પ્રધાનમંત્રીના આહવાન ઉપર આ પ્રકારે ગ્રામીણ સ્તર ઉપર જિલ્લા પંચાયતની સીટમાં આ સ્નેહ મિલનના કાર્યક્રમો યોજાઈ રહેલા છે. એના ભાગરૂપે આજે અંદાડા જિલ્લા પંચાયતની સીટનો સ્નેહ મિલન કાર્યક્રમ નોગામા ખાતે પ્રસિદ્ધ રોકડિયા હનુમાન મંદિરના પ્રાંગણમાં યોજાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો, ગ્રામજનો, ખેડૂતો અને સરપંચો સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ આગળ વધી રહ્યો છે.